ગોપીઓ, શું બનાવ્યું? શું બનાવ્યું છે?
તો દાંત કાઢશે ને મોજમાં આવી જાય ને આપણે.
આ શું બનાવ્યું?
તો આ મોઢું તો એવું હોય ને કંઈક કંઈક તો.
જો.
કંઈક કંઈક તો એવું મોઢું હોય ને આમ આપણને એમ થાય
એ મળી જતો.
સાહેબનું.
જો તો, આ તો જો કેવો લાગે, अंधेरे में दुख ने अभी दिख रहा. જોવા દે તો મારી સામું જો. અરે વાહ!
કંટાળો કંટાળો.
અરે વાહ, શિવ તો જો. હાલ હાલ, ઊભો થઈ જા, રશિયન થઈ ગયો રશિયન. ઊભો થા, ઊભો થા, હાલો સ્કૂલે, હાલો જલ્દી હાલો.
તમે તો તૈયાર થઈ ગયા.
હું તૈયાર થઈ ગયો ને તુંય તૈયાર થઈ ગયો. હાલો, બધાય તૈયાર તો થઈ જ જવું પડે ને. ખાવ એ મારા બદલાની તું ખાઈ લે. હરીપાનું કરતો ને ભાઈ, તું ખાઈ લે સાનમુનું. હા, હવે ખાઈ લે જા. હાલ. આપણી વીકનેસ એક જ છે, ડુંગળી. એ ડુંગળી ખાવા માંડ્યા. દાદી દીકરો ડુંગળીએ ડુંગળીએ ભાઈ, તો કાંઈ જડતું નથી બાંધવાનું. ડુંગળી ડુંગળી ભાઈ તો હું ડુંગળીએ ડુંગળીએ ભાઈ તો લીલી ડુંગળી.
ડુંગળી લાવવાનું ઓલું હોય ને ગોદામ, એમાં ડુંગળી કાપતા કાપતા બે બાજી પડ્યા. ડુંગળી કાપવાનું હોય ને એનાથી જેમ હુમલો કર્યો.
ઠેક. અમારા દાદી દીકરો જો બાંધે ડુંગળી હતી. બસ હવે વેદુ, તું હવે એમાં હવનમાં હાડકા નાખમાં હાલવા દે વય, પછી તું બાને ચડી જા, ખબર છે ને?
એમ નહીં પાછી.
જો તાર મમ્મી એમ કે તું હવનમાં હાડકા નથી નાખતી પણ હવનનું જ્વાળામુખી કરસ. હે, કેરોસીન નાખસ, પેટ્રોલ, જ્વલનશીલ. આમ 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 આમ, અત્યારે નહીં નહીં, આમ ફળિયામાં, ઓલા ફળિયામાં રમવાનું. 1થી 2નો ટાઈમ અહીંયા કાઢવાનો. ઓલો ગુંડો તો અંદર ગયો છે, એને બોલાઈ આવું. ભાઈગો છે હવે, એક હાથમાં ડુંગળી ને એક હાથમાં કોબીજ લઈને હું લઈ આવ્યો હોય. ઓય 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 ઓય, ખીજા હે હો, પાપડની હરી નહીં. ઓલી બાયું હવારની મંડ્યું થયું તારી માં ને તારી દાદી ને, અટાણે તું બગાડવા બેઠો. હાલ બેહી જા, ક્યાં બેહવું છે? હિચકે બેહી જા, હાલ ઘડીક વાર. શું?
ખાઈ લ્યો.
આ જો કાચા પાપડ ખાય, આને કઈ ખાવા નથી દીધું હોય તો. ખાઈ પીને કાચા પાપડ ખાય, કાચા બદામની જેમ કાચા પાપડ. એ ઇંગોરી, કોબીના પાંદડા ને ડુંગળી, વાહ વાહ. સલાડ ઉપર શિયાળામાં સલાડ ના, ये वो हम नहीं खाते, वो हमको अच्छा नहीं लगता, वो सिर्फ तुम्हारे लिए है। और ये देखो, इसको कोई काम काम धंधा नहीं है, बिगाड़ना है बस, वही इसका काम धंधा है।
बोलो, कुछ बोलना हो तो। ये क्या खा रही हो तुम?
कच्चा पापड़।
कच्चा पापड़, ठीक है। कुछ खाया नहीं है? रोटी सब्जी ऐसा कुछ नहीं खाया है तुम्हें? क्या खाया?
रोटी सब्जी।
तो फिर पापड़ क्यों खा रही हो और वो भी कच्चा? हाँ?
मुझको भाता है।
तुझको भाता है? कितना भाता है? सीधा बोल, सीधा खड़े रह के बोल। देख, तेरा भाई राड़ो पाड़ता है, उसको क्या कहेंगे? तेरा भाई राड़ो पाड़ता है, उसको थोड़ा समझाना, राड़ो कम पाड़े। तू खड़ी हो, पहले खड़ी हो।
खड़ी हूँ।
हाँ, तो उसको समझाती नहीं है तू कहीं। तू पहले खुद समझ जा, उसके बाद उसको समझाना। ओए, ये धारिया दातेड़ा लेके कहाँ चला? साउथ का फिल्म की घोड़े।
ये धारिया क्या लगे? ये धारिया है, ये ओला है।
સાઉથના ફિલ્મની જેમ ક્યાં ભાગ્યો એલા ધારિયા લઈને?
ओए,
ઓય, એકાદન કાપી નાખતો નહીં હો ગુલાબ ગુલાબને.
मेरा ऐसा नहीं करता।
અત્યાર ન હોય, અત્યાર ન હોય.
अच्छा
સેવડી ઉઠીને ખાવાની હોય એલા, અત્યાર મન હોય કોઈ દી? ઓય,
થઈ
પણ અટાણે ન હોય, હવે ઉઠીને ખવાય.
અત્યારે.
અટોલે નથી ખાવી ભાઈ, હવે ઉભો રે. દાંતેડી નથી હારી, આ છે. લાઈ મને આપી દે, હાલ ઉપર ફોડી દો. હાલો, વેન લીધું છે તો હવે મૂકશે નહીં આ છોરો. મૂકી દે, તારાથી ન થાય. અને આનો દંડો તો પણ આડો ને આડો હે, ક્યાંય હક નો બે.
નો દંડો હે, ચીચી બનાવે.
અપલખણી છે, અપલખણી. જો શિવો, હાથમાં લાગશે ને તો એક કરતા બીજી થાય હો.
પપ્પા, ये પાપડનો. પપ્પા, પપ્પા,
તું રેવા દે. તે ફાડા કરીને માંડી છે ખાવા હો. કોઈને ખાવી હોય તો આવજો, ફોલી દે વેદુ અમારી. પોચી ચડી હોય ને તો ફોલી લે આઈથે. આ ગણપત જો કયું નો
આવી ગયું.
દાંતેડું લઈને મંડી પડ્યો. એ ગણપત, એ ગણપત, ગોકા મારે હે આમાં કયું નો. એ ગણપત, મૂકીને ભાઈ, હવે લાગશે ને ગણપત તો એક કરતા બીજી થાય ભાઈ સાહેબ, તું રેવા દે,
આ તમારે લાગ છે.
તું રેવા દે ભાઈ સાહેબ, એક કરતા બીજી કરીશ. જો આ બેનની જેમ તું જો, આમ જો તું ફોઇલ આવી રીતે જો મોટી થઈ ગઈ. અને આ ગણપત એનાથી મોટો જો ગોકા માર્યા માર થયો કયું નો. ફાડા કરવાની ટ્રાય કરે પણ થતા નથી.
લેતા આવો.
ફાડા નથી તો આખી મીંડવો ફોલવાની ટ્રાય કરે છે. ફોલ તો શિવ, ફોલે તારાથી ફોલજી, દાંતેથી, દાંતેથી ફોલ તો, દાંતેથી ફોલજી. અરે પણ, અરે પણ જોઈજે, જોઈજે હો, અહીંયા હાથ ઉપર આવશે. હાલ હાલ હવે હાલ, મૂક મૂક ભાઈ, કેટલું ખાઈશ તું? એક તો રોટલી ખાધી, રોટલીની ઉપર કાચા પાપડ ખાધા, કોબી ખાધી, ડુંગળી ખાધી, ને હવે આ શેરડી.
પપ્પા, ખોલી દો. પપ્પા, મને આનાથી ખોલી દે. આનાથી ખાવી છે.
અને આને હજી ખોલવાનું ખૂટતું નથી. હું ખોલવું જ તારે એલા?
આનાથી ખોલી દે.
એનાથી ન ખુલે, મારાથી કાંઈ ન ખુલે.
તો
હાલો હવે હુઈ જાય, ટાઈમ થઈ ગયો.
હાલો.
મારે શું છે પણ, મારે નથી ખાવી ભાઈ, તું ખાઈ લે ને સાનમું દે એને. તે ભલે ને એ ખાય, ફોલવા દે એને, કરવા દે ગણપતને, કરવા દે જે કરવું હોય. થાકશે એટલે ક્યાં જાહે.
બાદતા ને એવો સૈડીએ સૈડીએ કાકાઓ, ડંગોરા લાગી જાય કોકને.
નાકની એક રચના તમે વિચારો ને તો એમાંય તમને ખબર પડે કે આ માસ્ટર માઇન્ડ કેવો કલાકાર છે. પહેલાં તો જેમ આપણે એન્જિનમાં એર ફિલ્ટર હોય એમ નાકની અંદર વાળ હોય ને પછી જેમ એન્જિનમાં ઓઇલ આવે કે જે ફિલ્ટરમાં કચરો કોક અંદર જતો રહ્યો હોય તો એ ઓઇલમાં ચોંટી જાય, એમ નાકમાંય ઓઇલ આવે અંદર, જે સિઝન પ્રમાણે પાછું બદલતું રહે, થિકનેસ વધઘટ થાય, 1 2 3 નંબર ચેન્જ થતા રહે. તો આના ઉપરથી ખબર પડી જાય કે આ કલાકાર કંઈ સામાન્ય નથી. આમ જોવા જાવ તો રમૂજની વાત છે, પણ રમૂજની સાથે રહસ્ય પણ છે ઉપરવાળાની કલાની ઉપર.
નાક અને કાનને એક વેત જેટલું જ અંતર છે, છતાંય જો કોઈ ઘસઘસાટ ઊંઘતો માણસ નાકોરા ઢસડતો હોય, ત્રીજા ઘરે સંભળાતું હોય ને તમે એને ઉઠાડીને પૂછો ને કે ભાઈ તું નાકોરા ઢસડતો હતો, તો એમ જ કે ના ના, હું તો નાકોરા ઢસડતો જ નહોતો. પોતાને પોતાના નાકોરા સંભળાય જ નહીં. આ એક અજાયબી છે.